Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. The golden trio રજૂ કરે છે એમનો બીજો ફનફેર, રામજી મંદિર હોલ, દુધિયા તળાવ, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazaar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતાદેવી રોડ, નવસારી. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. બીલીમોરા રેલવે સ્ટેશન ઉપરથી મળેલો વિસ્ફોટક બોમ્બ, સમગ્ર પ્રક્રિયા મોકડ્રીલ હોય મુસાફરોએ અનુભવ્યો હાશકારો. શહેરના બંધ મકાનને ટાર્ગેટ કરતી ટોળકી ઝડપાઈ. છત્રીસ હજારના એન્ટિક વાસણો સાથે મહિલા સહિત બે ઈસમોની ધરપકડ. બીલીમોરા નજીક ગુડ્ઝ ટ્રેન નીચે યુવક યુવતીએ મૂકેલું પડતું, યુવક યુવતીના થયેલા મોત. નવસારીના મોલધરા ઓણચી ગામમાં ફરી દેખાયો દીપડો, ગ્રામજનોમાં ફેલાયો ભય. બીલીમોરા રેલવે સ્ટેશન ઉપરથી બોમ્બ મળ્યો હતો. કચરાપેટીમાં શંકાસ્પદ વસ્તુ દેખાતા રેલવે સ્ટેશન ઉપર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બોમ્બ સ્ક્વોડ દ્વારા બોમ્બ ડિફ્યુઝ કરવામાં આવ્યો હતો. બીલીમોરા રેલવે સ્ટેશન ઉપર બોમ્બ ડિફ્યુઝ પ્રક્રિયાની મોકડ્રીલ કરવામાં આવી હતી. નવસારી જિલ્લાના બીલીમોરા રેલવે સ્ટેશન ઉપર બોમ્બ મળવાની માહિતીને લઈને સમગ્ર રેલવે સ્ટેશન ઉપર અફરાતફરી મચી હતી. રેલવે સ્ટેશન ઉપર મૂકવામાં આવેલ એક ડસ્ટબિનમાં મુસાફરે શંકાસ્પદ વસ્તુ નિહાળી હતી. મુસાફરે રેલવે પોલીસને જાણ કરતા મોટી સંખ્યામાં પોલીસ ઘટના સ્થળ ઉપર આવી પહોંચી હતી. બોમ્બ લગાવ્યો હોવાની માહિતીને લઈને રેલવે સ્ટેશન ઉપર નાસભાગ મચી ગઈ હતી. બોમ્બની માહિતી મળતાની સાથે જ પોલીસ એક્શન મોડમાં આવી ગઈ. રેલવે આરપીએફ તેમજ સ્ટાફે તુરંત રેલવેના પેસેન્જરોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા.
બોમ્બ સ્ક્વોડને જાણ કરવામાં આવી. બોમ્બને લઈને વધુ નુકસાન ન થાય તેને લઈને ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સ, આરોગ્ય વિભાગના કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા હતા. બોમ્બ સ્ક્વોડ બોમ્બની તપાસ કરી બોમ્બ ડિફ્યુઝ કરવાની પ્રક્રિયા શરૂ કરી હતી. ડોગ સ્ક્વોડની ટીમ તપાસમાં જોતરાઈ હતી. આધુનિક સાધનો સાથે સજ્જ થઈ બોમ્બને ડિફ્યુઝ કરવામાં આવ્યો હતો અને બીલીમોરા રેલવે સ્ટેશન ઉપર મોટી ઘટના ટળી હતી. બોમ્બ સ્ક્વોડના કર્મચારીઓએ જીવને જોખમમાં મૂકી બોમ્બ ડિફ્યુઝ કરવામાં આવ્યો હતો. અંતમાં સમગ્ર પ્રક્રિયા બોમ્બ ડિફ્યુઝ કરવાની મોકડ્રીલ હોવાનું જાણવા મળ્યું હતું. મોકડ્રીલનું સફળ સંચાલન થયું હતું. નવસારી શહેરમાં બંધ મકાનોમાંથી એન્ટિક વાસણોની ચોરી કરતી ગેંગ ઝડપાઈ હતી. પિત્તળની ધાતુના છત્રીસ હજારની કિંમતના એન્ટિક વાસણો કબજે લીધા હતા. નવસારી શહેરમાં એવા અનેક ઘરો છે તે બંધ છે. મકાન માલિક વિદેશમાં રહે છે, જેથી મકાન બંધ હાલતમાં રહે છે. આ બંધ મકાનોની રેકી કરી મકાનમાંથી કિંમતી ચીજવસ્તુઓની ચોરી કરતી ગેંગ ઝડપાઈ હતી. શહેરના પૂર્ણા માતાના મંદિર પાછળ આવેલા મોરાર સ્ટેટના બંધ મકાનમાંથી એન્ટિક વાસણોની ચોરી થઈ હતી. આ ચોરી કરનારી ગેંગના વિજય ઉર્ફે ચીનિયો ધીરુભાઈ દેવીપૂજક અને યાસ્મીન પઠાણ દ્વારા પિત્તળના ધાતુના વાસણોની ચોરી થઈ હતી. નવસારી ટાઉન પોલીસે બાતમીના આધારે બંને આરોપીઓની ધરપકડ કરી હતી. પિત્તળની ધાતુના નાના મોટા અલગ અલગ પ્રકારના વાસણો જેની આશરે કિંમત રૂપિયા છત્રીસ હજારના મુદ્દામાલ સાથે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. એન્ટિક વાસણોમાં પિત્તળના તપેલા, પિત્તળની નાની તપેલી, પિત્તળની કઢાઈ નંગ, પિત્તળનો ચમચો, પિત્તળનું ઢાંકણ, કથરોટ સહિતની વસ્તુઓ કબજે કરી હતી. આરોપીઓ રીઢા ગુનેગાર છે. અગાઉ પણ ચોરીના ગુનામાં ધરપકડ થઈ હતી. બીલીમોરા નજીકના તલોદ ગામેથી પસાર થતી ફ્રેટ કોરિડોર ગુડ્સ ટ્રેનની અડફેટે યુવક યુવતી આવી જતા બંનેનું કરુણ મોત થયું હતું. મૃતકો છેલ્લા ત્રણ મહિનાથી સાથે રહેતા હતા. બીલીમોરા નજીકથી ગુડ્ઝ લાઇન પસાર થાય છે. બુધવારે રાત્રિના સમયે એક યુવક યુવતીએ ગુડ્ઝ ટ્રેન નીચે આવી મોતને વહાલું કર્યું હતું. સુરત જિલ્લાના કોસ ગામનો વિરલ પટેલ અને બીલીમોરા ગાયકવાડ મિલ ચાલમાં રહેતી પાયલ ટંડેલ છેલ્લા ત્રણ મહિનાથી સાથે રહેતા હતા. પાયલ વિરલ સાથે કોસ ગામ તેના ઘરે રહેતી હતી, પરંતુ બંને વચ્ચે કોઈક બાબતે ખટરાગ થતાં પાયલ બીલીમોરા તેના ઘરે આવી ગઈ હતી. વિરલ પણ તેની પાછળ પાછળ બીલીમોરા આવી ગયો હતો. બુધવારે રાત્રિના સમયે બંને ગુડ્સ ટ્રેન નીચે પડતું મૂકી મોતને ભેટ્યા હતા. આ ફ્રેટ કોરિડોર રેલવે ટ્રેક ઉપર ટ્રેન અડફેટે અકસ્માતના બનાવો વધી રહ્યા છે. આ ગુડ્સ ફ્રેટ કોરિડોર શરૂ થયો છે ત્યારથી પેસેન્જર રેલવે લાઇન અને goods freight corridor railway line ઉપર ટ્રેન અડફેટે વર્ષ દરમિયાન સાતથી વધુ લોકોએ જીવ ગુમાવ્યા છે. બીલીમોરા રેલવે પોલીસ અને બીલીમોરા પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહોનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા છે. નવસારી શહેર અને આજુબાજુના ગામોમાં માતાજીનો રથ લઈને ફરતા શંકાસ્પદ ઈસમોથી સાવધાન રહેવું જરૂરી છે. ગૌરીશંકર મહોલ્લામાં એક મહિલાનું પર્સ અને મોબાઈલ નજર ચૂકવી તફડાવી લેતા મહિલા અને તેના પતિએ પોલીસમાં ફરિયાદ કરી હતી.
નવસારી શહેરમાં અને ખાસ કરીને જાહેર માર્ગો ઉપર અંબાજીથી પદયાત્રા નામનો માતાજીનો રથ લઈ કેટલાક શંકાસ્પદ ઈસમો લોકો પાસેથી ફંડ ફાળાના નામે રૂપિયાની ઉઘરાણી કરતા જોવા મળે છે. આ લોકો શ્રદ્ધા અને ભક્તિ આસ્થાના નામ ઉપર લોકોને છેતરી રહ્યા છે. નવસારીના ગૌરીશંકર મહોલ્લામાં સ્વામિનારાયણ મંદિર પાસે શોભનાબેન કપડાં અને કટલરીની લારી ચલાવી વેપાર કરે છે. શુક્રવારે સવારે માતાજીનો રથ લઈ કેટલાક વ્યક્તિઓ શોભનાબેન પાસે આવ્યા અને શ્રદ્ધા, આસ્થા, ભક્તિના બોલમાં શોભનાબેનને ભોળવી નાખ્યા. તેમની નજર ચૂકવી શોભનાબેનનું પર્સ અને મોબાઈલ તફડાવી ગયા. શોભનાબેન જ્યારે સભાન અવસ્થામાં આવ્યા ત્યારે તેમનું પર્સ અને મોબાઈલ તેમની પાસે ન હતા. શોભનાબેને તેમના પતિને જાણ કરતા ઘટના સ્થળ ઉપરથી રથવાળા વ્યક્તિઓ પલાયન થઈ ગયા હતા. જલાલપોર પોલીસને સમગ્ર ઘટનાની જાણ કરતા પોલીસે રથ સાથેના વ્યક્તિઓની પૂછપરછ કરી તેમની અટકાયત કરી હતી. માતાજીની પદયાત્રા સાથે રથ લઈને આવતા શંકાસ્પદ વ્યક્તિઓથી સાવધ રહેવું જરૂરી છે. નવસારી તાલુકાના મોલધરા ઓણચી ગામમાં ફરી દીપડાની હાજરી દેખાઈ છે. છ માસ પહેલા ગામમાં ભયનો માહોલ છવાયો હતો. ગામના લોકોએ રાત્રિના સમયે પહેરો ભરવો પડ્યો હતો. હવે ફરીથી દીપડો દેખાતા ગ્રામજનોમાં ભય ફેલાયો છે. નવસારીના મોલધરા ઓણચી સહિતના ગામોમાં રાત્રિના સમયે દીપડો દેખાયો હતો. છ મહિના પહેલા મોલધરા ગામમાં દીપડાએ આતંક મચાવ્યું હતું. હવે ફરીથી મોલધરા ગામમાં દીપડો દેખાતા ગ્રામજનોમાં ભયનો માહોલ છવાયો છે. રાત્રિના સમયે પૂર્ણા નદીના વિસ્તારમાં કૂતરાનો અવાજ સંભળાયા બાદ ગ્રામજનોએ તપાસ કરતા દીપડાની હાજરી દેખાઈ આવી હતી, જેને લઈને ગ્રામજનોએ વિડીયો પણ બનાવ્યો હતો. અગાઉ પણ મોલધરા ઓણચી ગામમાં દીપડાએ આતંક મચાવ્યું હતું. રાત્રિના સમયે બકરા મરઘાનો શિકાર કરી દીપડો ભાગી ગયો હતો. હવે ફરીથી દીપડો દેખા દેતા સમગ્ર પૂર્વ પટ્ટીના ગામોમાં ભયનો માહોલ છવાયો છે. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. બીલીમોરા રેલવે સ્ટેશન ઉપરથી મળેલો વિસ્ફોટક બોમ્બ. સમગ્ર પ્રક્રિયા મોકડ્રીલ હોય મુસાફરોએ અનુભવ્યો હાશકારો. શહેરના બંધ મકાનને ટાર્ગેટ કરતી ટોળકી ઝડપાઈ. છત્રીસ હજારના એન્ટિક વાસણો સાથે મહિલા સહિત બે ઈસમોની ધરપકડ. બીલીમોરા નજીક ગુડ્સ ટ્રેન નીચે યુવક યુવતીએ મૂકેલું પડતું. યુવક યુવતીના થયેલા મોત. નવસારીના મોલધરા ઓણચી ગામમાં ફરી દેખાયો દીપડો. ગ્રામજનોમાં ફેલાયો ભય. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.